ગુજરાત સરકારના નવતર અભિગમ આનંદદાયી શનિવાર અને બેગલેસ ડેનો આજથી ગોધરાની સિવિલ લાઇન સર ગુજરાતી કન્યા શાળા ખાતે પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભાર વગરના ભણતર અભિગમ અંતર્ગત પ્રાથમિક શાળાના બાળકો દર શનિવારે આનંદ સાથે જ્ઞાન પ્રાપ્ત કરે તે ઉદ્દેશ્યથી ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા આનંદદાયી શનિવાર અને બેગલેસ ડેનો રાજ્યવ્યાપી પ્રારંભ તારીખ 5મી જુલાઈથી થયો છે, જે અંતર્ગત ગોધરાની સિવિલ લાઇન્સ ગુજરાતી કન્યા શાળા ખાતે પણ આરંભ કરવામાં આવ્યો હતો. બાળકોની વિવિધ સુષુપ્ત શક્તિઓનો વિકાસ થાય અને ગમ્મત સાથે જ્ઞાન પણ મેળવે અને ભાર વગરનું ભણતર સાચા અર્થમાં સિદ્ધ થાય તેવા હેતુસર આનંદદાયી શનિવારની ઉજવણી અંતર્ગત શાળામાં સમૂહ કવાયત, યોગ, સમૂહ સફાઈનું આયોજન કરવામાં આવ્યું તેમજ સ્વચ્છતા પ્રદર્શન યોજાયું. શાળાના બાળકોને દફતર વગર પણ ભણાવી શકાય તેવા વિવિધ પ્રોજેક્ટ શાળાના શિક્ષકો દ્વારા નિદર્શિત કરી પછી બાળકો પાસે કરાવવામાં આવ્યા, જેમાં માપન પ્રોજેક્ટ અંતર્ગત ધોરણ 3થી 5ના બાળકોને ગુંજાશ વિશે વિવિધ માપના પ્રવાહીની ગુંજાશ માપવાના માપ્યા દ્વારા સમજ આપવામાં આવી. આ નવતર અભિગમને સફળ બનાવવા શાળાના તમામ બાળકોએ હોંશભેર ભાગ લીધો અને શાળાના આચાર્ય ભારતસિંહ સોલંકીના માર્ગદર્શનમાં તમામ સ્ટાફના શિક્ષકોએ જહેમતપૂર્વક કામગીરી કરીને આજના દિવસને આનંદદાયી શનિવાર તરીકે સફળ બનાવ્યો.
ગુજરાત સરકારશ્રીના ભાર વગરના ભણતરના અભિગમને ચરિતાર્થ કરવા માટે એક આજે નવતર પ્રકલ્પનો પ્રારંભ થયો, જેમાં આનંદદાયી શનિવાર અને 10 બેગલેસ ડેની ઉજવણીનો આજરોજ રાજ્યવ્યાપી પ્રારંભ થયો. આજે ખાસ કરીને આ જે આનંદદાયી શનિવારનો જે પ્રારંભ થયો તેમાં બાળકો દફતર વગરના શાળાએ આવ્યા છે અને તે બાળકોને વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા આનંદદાયી શિક્ષણ મળી રહે અને દફતર વગર પણ તેઓ જ્ઞાન પ્રાપ્ત કરે તેવા ઉમદા હેતુથી આ નવતર અભિગમ ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા આજે 5મી જુલાઈથી અમલમાં મૂક્યો છે. પહેલા સત્રમાં 8 શનિવાર આનંદદાયી શનિવારના અને 4 દિવસ બેગલેસ ડેની ઉજવણી થનાર છે. આજરોજ અમારી શાળામાં સવારથી જ કાર્યક્રમો, જેમાં સમૂહ કવાયત, યોગ, સમૂહ સફાઈ જેવા સાંઘિક એક્ટિવિટીના કાર્યક્રમો યોજાયા. ત્યારબાદ બાળકો માટે વિવિધ પ્રોજેક્ટ દ્વારા તેઓ પ્રેક્ટિકલ જ્ઞાન મેળવે, જેવું કે ગુંજાશ દ્વારા પ્રવાહીના વિવિધ માપની જાણકારી મેળવે, જાતે જ બાળકો આ ગુંજાશ વિશે શીખે. ઉપરાંત ધોરણ 6થી 8ના બાળકો લંબાઈ, પહોળાઈ, પરિમિતિ, ક્ષેત્રફળ જેવા આ એકમોને પ્રેક્ટિકલ રીતે માપન દ્વારા એ શીખે તે માટે માપન પ્રોજેક્ટ આજે અમે અમલમાં મૂક્યો હતો અને તેમાં 3થી 8ના બાળકો સંમિલિત થયા હતા. સાથે સાથે ધોરણ 1થી 8ના બાળકોએ બાળસભા અંતર્ગત વિવિધ નૃત્યો, ડાન્સ અને પોતાની જે સુષુપ્ત શક્તિઓ બહાર લાવવા માટે પ્રયત્ન કર્યો હતો. આજે આ આનંદદાયી શનિવાર અંતર્ગત બાળકોએ દફતર વગર પણ ખૂબ જ આનંદથી આજનું પોતાનું પ્રેક્ટિકલ શિક્ષણ કાર્ય પ્રાપ્ત કર્યું છે અને આ અભિગમ માટે અમે ગુજરાત સરકારશ્રીના શિક્ષણ વિભાગના આભારી છીએ.